Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 17મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સુવર્ણભાષી સંત પિતરનું પર્વ ઉજવે છે. ઈસુ જંગલી ઘાસની ઉપમાનો અર્થ સમજાવે છે. ઘઉં એટલે પ્રભુની પ્રજા, ઘાસ એટલે શૈતાનની પ્રજા. શું હું પ્રભુની પ્રજા છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 36થી 43.
પછી લોકોને મોકલી દઈને ઈસુ ઘરમાં ગયા એટલે તેમના શિષ્યોએ તેમની પાસે આવીને કહ્યું,
ખેતરમાંના જંગલી ઘાસનું દ્રષ્ટાંત અમને સમજાવો.
તેમણે કહ્યું,
સારા બી વાવનાર તે માનવ પુત્ર છે. ખેતર તે આ જગત છે. સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા છે, પણ જંગલી ઘાસ તે શૈતાનની પ્રજા છે અને તેને વાવનાર દુશ્મન તે શૈતાન છે. લણણી એ યુગનો અંત છે અને લણનારા તે દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંત વખતે પણ થશે. માનવપુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેના રાજ્યમાંથી બધા પાપ કરનાર ને કરાવનારાઓને ભેગા કરી ભડભડતા અગ્નિમાં નાખશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગે ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેઠે પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા જંગલી ઘાસનું દ્રષ્ટાંત કહે છે, તેની સમજૂતી આપે છે. ઈસુની સમજૂતીને આપણે આત્મનિરીક્ષણનો મુદ્દો બનાવીએ. શું હું ઈશ્વરના રાજ્યની પ્રજા છું? શું હું સારું બી છું? શું મને વાવનાર ઈસુ છે? જો હું મારી પ્રત્યેક પળ, પ્રત્યેક દિવસ ઈશ્વરની ઈચ્છા મુજબ જીવતો હોઉં તો ઈશ્વરની પ્રજા છું.
વિદ્યાર્થી તરીકે મારે આખા દિવસનો ભરચક કાર્યક્રમ છે. ઓફિસમાં કામ કરતા ક્લાર્ક તરીકે મારે કામના નિયત કલાક અને નિયત કામ છે. હું પ્રત્યેક કલાક દરેક કામ ઈશ્વરને માથે રાખીને કરું. શરીર થાકી જાય ત્યાં સુધી કામ કરું. કામચોરી ના કરું. પ્રભુએ સોંપેલું કાર્ય છે એમ માનીને હોંશે હોંશે કરું. મારી બધી શક્તિઓનો સંપૂર્ણ ઉપયોગ કરવાની ઈચ્છા રાખું તો હું ઈશ્વરનું સંતાન છું. હું ઘઉં છું. એથી ઉલટું હું સમયપત્રક પ્રમાણે ન વર્તું, વર્ગો ન ભરું, વર્ગ દરમિયાન બહાર રખડ્યા કરું, વર્ગમાં શારીરિક રીતે હાજર રહું પણ બે ધ્યાન રહું, વિજાતીય વ્યક્તિ પ્રત્યેના આકર્ષણમાં ખેંચાઉં, મારા અભ્યાસને મોટું નુકસાન થવા દઉં તો હું શૈતાનની પ્રજા છું. ઓફિસમાં ક્લાર્ક તરીકે હું કામચોરી કરું, હિસાબમાં ગોટાળા કરું, ફાઇલિંગ યોગ્ય રીતે ન કરું, દસ્તાવેજો અવસવ કરી દઉં, એક પણ રેકોર્ડ પૂરેપૂરો ના નોંધું તો હું શૈતાનની પ્રજા છું. એક જ ઓફિસમાં ઈશ્વરની પ્રજા અને શૈતાનની પ્રજા સાથે સાથે છે. કેટલીક ઓફિસમાં તો ડ્રેસ કોડ છે. સરખો જ ડ્રેસ કોડ હોવાથી કોણ ઘઉં છે અને કોણ ઘાસ છે એ ખબર જ નથી પડતી. ઘાસ અને ઘઉં સાથે જ ઊભા છે, પણ મોસમમાં ઘઉં પરખાઈ જાય છે. ઘઉં પર તો કણસલા બેસે છે. સજ્જનોના સત્કાર્યોના ફળ બેસે છે. ઘાસ તો ફળ વગરનું જ રહે છે. હવે ઘાસે નીચા જોવાનો સમય આવ્યો છે. સૌ કોઈ ઘાસ પાસેથી ફળની અપેક્ષા રાખે છે, પણ તે ઠગારી નીવડે છે. જ્યાં સુધી આપણે વિદ્યાર્થી હતા ત્યાં સુધી આપણને પૂછવામાં આવતું હતું કે કયા ધોરણમાં ભણે છે. અભ્યાસ પૂર્ણ થયે આપણને પૂછવામાં આવે છે ક્યાં નોકરી કરે છે. હવે આપણે તો અભ્યાસ કર્યો જ નથી, આપણે તો પરીક્ષાઓ પાસ કરી જ નથી.
પણ તે વખતે તો આપણે ઘઉં જેવા જ દેખાતા હતા. હવે આપણી સાચી ઓળખ થાય છે. આપણી પાસે નોકરી નથી, બાંધી આવક નથી. આપણે તો ઉઘાડા પડી ગયા કે આપણે ઘાસ છીએ. હવે આપણને કોઈ પોતાની દીકરી જીવનસાથી તરીકે નહીં આપે. આપણે તો જીવનમાં સ્થિર ન થઈ શક્યા. આપણું જીવન ધૂળ ધાણી થઈ ગયું. આપણે ઘઉં હતા, ઘાસ બનવાનું આપણે નક્કી કર્યું.
હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારી કૃપાથી સોહવજે. જન સેવામાં જીવતર મારું, જન સેવામાં જીવતર મારું દીન પ્રતિદિન જીવાડજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા. ભાવના એવી હો દિલમાં, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો તૈયાર હર પલ રાખજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.